ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ઐતિહાસિક અને ભવ્ય વિજય થવા બદલ ઘોઘાગેટ ખાતે આતિશબાજી અને મોઢું મીઠું કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગર દ્વારા બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ઐતિહાસિક અને ભવ્ય વિજય થવા બદલ ઘોઘાગેટ ખાતે આતિશબાજી અને મોઢું મીઠું કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ શહેર સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો, તમામ મોરચા સેલના હોદ્દેદારો, તમામ વોર્ડના પ્રમુખ, મહામંત્રી, સંગઠનના હોદ્દેદારો, IT media અને સોશિયલ મીડિયા વિભાગના હોદ્દેદારો, નાગરિક બેંકના ડાયરેક્ટર, ટેલિફોન એડવાઇઝરી કમિટીના સભ્યો, રેલવે સલાહકાર સમિતિના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ઘોઘાગેટ ખાતે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ઐતિહાસિક અને ભવ્ય વિજય થવા બદલ આતિશબાજી તેમજ મોઢું મીઠું કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
हमारा नेता कैसा हो? भारत माता की वंदे मातरम, मातरम, भारत मातरम मातरम, भारत माता की, भारत माता की। भारत माता की वंदे मातरम, मातरम, भारत माता की।
આગળ નો થતા.
હાલો, કરો આમ, કરો આમ, વર્ષાબેન.
મારું નામ નરેશ મકવાણા, શહેર મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી. આજે બિહારની જનતાએ જે ભારતીય જનતા પાર્ટી અને એનડીએને જે જ્વલંત વિજય અપાયો છે, એની ખુશીમાં આજે ઘોઘાગેટ ચોક ખાતે આતિશબાજી અને મોં મીઠા કરવાનો જે કાર્યક્રમ રાખ્યો છે. આજે બિહારની જનતાએ નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસ અને એમની ગેરંટી ઉપર જે મોહર મારી છે અને જે કહેવાય કે ઇન્ડિયા ગઠબંધનને ઠકબંધન સાબિત કર્યું છે અને જે લોકો વોટ ચોરીનો નારો લઈને નીકળ્યા હતા એને બિહારની જનતાએ લપડાક મારી છે. આજે બિહારની જનતાને અમે અહીંથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ અને નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ પર જે વિશ્વાસ મૂક્યો છે એ આજે અમે એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. આજે ગુજરાત પ્રદેશની સૂચનાથી અને ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગરના અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આજે ઘોઘાગેટ ચોક ખાતે આતિશબાજી કરી અને મોં મીઠા કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.